નસવાડીની ‘ફર્સ્ટ સ્ટેપ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ'ના વિદ્યાર્થીની એ વિશ્વ કક્ષાએ ડંકો વગાડ્યો, એસઓએફ ઓલિમ્પિયાડમાં પ્રથમ ક્રમ મેળવ્યો. નસવાડીમાં સ્થિત ‘ફર્સ્ટ સ્ટેપ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ'ની વિદ્યાર્થીની જીલ ઉજ્જવલ પંચાલે વિશ્વ સ્તરે યોજાયેલ પ્રતિષ્ઠિત એસઓએફ ઓલિમ્પિયાડ આઈજીકેઓમાં પ્રથમ રેન્ક પ્રાપ્ત કરી શાળા અને સમગ્ર વિસ્તારનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં વિશ્વના પચાસ દેશોની આશરે ત્રેવીસ હજારથી વધુ શાળાઓના લાખો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળાના પ્રિન્સિપાલ નીતુ દેસાઈએ આ ગૌરવશાળી સિદ્ધિ બદલ આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, આ ઉપલબ્ધિ અમારી શાળાની શિક્ષણ પદ્ધતિ અને વિદ્યાર્થીઓની મહેનતનું પરિણામ છે. જીલની આ સફળતા પાછળ તેના સખત પરિશ્રમ સાથે શાળાના શિક્ષિકા જાનકી મેમ અને ધારા મેમનું શ્રેષ્ઠ માર્ગદર્શન રહ્યું છે. ઉલ્લેખનીય છે કે એસઓએફ ઓલિમ્પિયાડમાં વૈશ્વિક સ્તરે આટલી મોટી સ્પર્ધા વચ્ચે પ્રથમ ક્રમ મેળવવો એ ગર્વની બાબત છે. શાળા પરિવાર અને નગરજનો દ્વારા વિદ્યાર્થી જીલ પંચાલ અને તેના માતા વંદના પંચાલ અને પિતા ઉજ્જવલ પંચાલને અભિનંદન પાઠવ્યા. નસવાડીથી પટેલ પ્રણવની એક ખાસ રિપોર્ટ.
નમસ્કાર, માનનીય પ્રિન્સિપલ મેડમ, આદરણીય શિક્ષકો તેમજ પધારેલા મહેમાન અને વહાલા બાળકો. આજે હું અહીં એક ગર્વભરી માતા તરીકે ઊભી છું. મારી દીકરીએ ઓલિમ્પિડ એક્ઝામમાં ગોલ્ડ મેડલ મેળવીને માત્ર અમારા પરિવારનું જ નહીં પરંતુ શાળા અને સમાજનું નામ ઉજ્જવળ કર્યું છે. આજે મારી દીકરીની આ સફળતા જોઈને મને ખૂબ જ આનંદ અને ગર્વ થાય છે. આ અપેક્ષામાં ગોલ્ડ મે આ એક્ઝામમાં ગોલ્ડ મેડલ મેળવવું તેની મહેનત અને શિક્ષકોના માર્ગદર્શકનો પુરાવો છે. ધન્યવાદ.
અમારી સ્કૂલમાં દર વર્ષે કંઈક ને કંઈક નવું ને નવું અમે લોકો લાવતા જ રહીએ છીએ, જેમ કે નવી નવી એક્ટિવિટીઝ લાવતા રહીએ છીએ. કંઈક ને કંઈક નવું છોકરાઓને શીખવા મળે. આજના જે જમાનામાં જે એઆઈ દ્વારા અમે લોકો શીખવાડીએ છીએ, કંઈક ને કંઈક નવી નવી ટેકનોલોજીથી અમે લોકો કંઈક ને કંઈક એમને નવું ને નવું શીખવાડતા રહીએ છીએ. જેમ કે કોમ્પિટિશન હોય છે, ડ્રોઈંગ કોમ્પિટિશન હોય છે, ડાન્સ કોમ્પિટિશન હોય છે, ડા ગ્રેજ્યુએશન ડે રાખીએ છીએ, સ્પોર્ટ્સ ડે રાખીએ છીએ. એમની અંદરની જેટલી બધી જેટલી ઉર્જાઓ હોય સ્ટુડન્ટ્સમાં, એ અમે લોકો બહાર લાવવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે અમારી સ્કૂલ દ્વારા.
હું ફર્સ્ટ સ્ટેપના આચાર્ય નીતુ જિજ્ઞેશ દેસાઈ. આજે જે આ મોટો ફંક્શન અમે ગ્રેન્ડ પેરેન્ટ્સનો કર્યો, એમાં દરેક દાદા દાદીએ પોતાના નાનપણની યાદોની અમને એક્સપિરિયન્સ શેર કર્યો. કેટલા દાદાઓ ભાવુક થઈ ગયા. અને અમે આ નસવાડીમાં નવું લાયા છે વોઇસ ઓવર, જે વોઇસ ઓવર બીજા છોકરાઓ કરે અને ડ્રામા બીજા કરે. એમાં બધા દાદા દાદીનો ખૂબ એવો સારો સપોર્ટ મળ્યો અને દરેક દાદા દાદીની આંખમાં આંસુ ભીના થઈ ગયા હતા, નમ્ર હતા. અને અમે અમારી શાળાને પ્રગતિ થાય એ માટે અમારા ફર્સ્ટ સ્ટેપના જેટલા પણ વાલી મિત્રો છે એમનો બહુ જ સપોર્ટ છે. અમે કંઈ પણ નવું લાવીએ છીએ કે નવું કંઈ છોકરાઓને કરવા માગીએ છીએ, તો અમે અહીંયા સ્કૂલમાંથી જે પણ કોલ કરીએ છીએ તો પેરેન્ટ્સ અમને બહુ જ સપોર્ટ કરે છે કે અમે ધારો કે સ્પોર્ટમાં કંઈ પિરામિડ કરાવવો છે, આજે નાના એજમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડના છોકરાઓ છે, પહેલા ધોરણના બાળકો છે, બીજા ધોરણના બાળકો છે જે પિરામિડમાં બેલેન્સ ના કરી શકે, તો પણ અમે કીધું, ના બેટા, you can do it, you can do it. તો બધા છોકરાઓ એટલું ફાઇન પિરામિડમાં કરે છે, ડાન્સમાં કરે છે. અને એ જે પ્રાઇમરી વિભાગમાં જે છોકરાઓ, મતલબ કે જે એજ પાંચમા છઠ્ઠામાં હોય, એ વસ્તુ અમે પહેલાં બીજાના બાળકોને કરાવીએ છીએ. અને હવે દરેક દર શનિવારે પણ એ લોકો હનુમાન ચાલીસા, એવા કેટલા બધા છોકરાઓ જે આખી હનુમાન ચાલીસા બોલી રહે છે, ઓમ સમ શનેશ્વરાયનો શ્લોક છે તે પણ બોલી લે છે. હવે તો યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ, એ પણ એવા કેટલા બાળકો છે જે બોલી રહે છે. એવું કેટલું બધું નવું નવું હવે ફર્સ્ટ સ્ટેપમાં આવી રહ્યું છે અને છોકરાઓ એમાં પાર્ટિસિપેટ પણ કરી રહ્યા છે અને પોતાનો ગ્રોથ પણ વધારી રહ્યા છે. તો હું દરેક વાલીને અને દરેક નસવાડીજનોને એટલી જ વિનંતી કરું છું કે બસ આવો સપોર્ટ ફર્સ્ટ સ્ટેપ સ્કૂલને કરતા રહે, બસ એ જ વિનંતી છે. દરેક પેરેન્ટ્સ આવો અમને સપોર્ટ કરતા રહે અને અમારી.